પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસ પ્રસંગે ભુજ ખાતે સમાજ કલ્યાણ વિભાગ, સમાજ નવનિર્માણ ટ્રસ્ટ, લોકસેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે લોક કલ્યાણ મેળાનું આયોજન થયું હતું. આ પ્રસંગે જરૂરિયાતમંદોને 150 જેટલી કીટ્સનું વિતરણ થયું હતું. આ કીટ્સનું વિતરણ થયું તેમાં લુહારી કામ, સુથારી કામ, કડિયા કામ, mechanic, puncture kit, plumber, electric કીટનો સમાવેશ થાય છે. સાંસદ વિનોદ ચાવડાના ફંડમાંથી 25 લોકોને કાંઠ ઘોડી, વ્હીલચેર, કાનના સાંભળવાના મશીનનું પણ વિતરણ થયું હતું. ઉપરાંત બહેનો રોજગારી મેળવી શકે તે માટે બ્યુટી પાર્લર કીટ, સીવણના સંચાર, રસોઈકામના સાધનો વગેરેનું પણ વિતરણ થયું હતું. મોટા હસબિયાની સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે રૂપિયા 20 લાખના કોમ્પ્યુટર લેબની સહાય પણ પૂરી પાડવામાં આવી હતી.
કચ્છમાં અમારા 17 17 મંડળમાં જે કંઈ મંડળો છે એમાં બધી જ જગ્યાએ સ્વચ્છતાના, બ્લડ ડોનેશનના, આવા ગરીબોના જે પ્રકારના એને સરકારની યોજનાઓનો લાભ અપાવવો, ગરીબોને ભોજન, આવા અનેક પ્રકારના કાર્યક્રમો આજે કચ્છમાં યોજાઈ રહ્યા છે. તે સરકારના યોજનાઓના લાભાર્થીઓનું એક લોકમેળાનું આયોજન અત્રે કરવામાં આવ્યું હતું. એમાં જે પ્રકારે પાત્રતા ધરાવતા એ દિવ્યાંગો જે પ્રકારની યોજનાઓનો લાભ મળતો હોય લાભાર્થીઓને આજે અહીંથી લાભોનું વિતરણ કરવામાં આવ્યું છે.
પાયાની રોજગારી માટે લોકોને મદદરૂપ થતા સાધનો જેવા કે કડિયાકામ, સેન્ટરિંગ કામ, બ્યુટી પાર્લર, લુહારી કામ, વેલ્ડિંગ કામ, પંચર કામ જેવી વિવિધ પ્રકારની કીટો અંદાજે 150 જેટલા લાભાર્થીઓને આ લાભ આપવામાં આવ્યો હતો. તદુપરાંત માન્ય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાના સ્વખર્ચે 25 જેટલા દિવ્યાંગોને વિવિધ પ્રકારના પોતાની દૈનિક હલનચલનની પ્રક્રિયામાં સરળતા રહે તે માટે વ્હીલચેર, કેલિપર્સ, ઘોડી, કાનના મશીન એવા વિવિધ 25 જેટલા સાધનો આપવામાં આવ્યા હતા.